અંકલેશ્વરના ભડકોદરા ગામમાં આવેલ રાધે પાર્ક સોસાયટીમાં ગત એપ્રિલ માસ દરમિયાન થયેલ ત્રણ લાખ ઓગણીસ હજારની ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં જીઆઈડીસી પોલીસને સફળતા મળી હતી. પોલીસે આ મામલે સિકલીગર ગેંગના એક રીઢા ગુનેગારની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ચોરીના બનાવથી વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી, પરંતુ પોલીસની સઘન તપાસને પગલે આખરે આરોપી ઝડપાયો હતો. ચોરીની આ ઘટના ગત છવ્વીસમી એપ્રિલના રોજ બની હતી. ભડકોદરા ગામ નજીક આવેલ રાધે પાર્ક સોસાયટીમાં રહેતા રાજકરણ પાલનું મકાન બંધ હતું, જેનો લાભ લઈને તસ્કરોએ તેને નિશાન બનાવ્યું હતું. ચોર ટોળકી મકાનમાંથી સોનાના દાગીના અને ચાંદીની પ્લેટ સહિત રૂપિયા ત્રણ લાખ ઓગણીસ હજારથી વધુની કિંમતના માલમત્તાની ચોરી કરીને ફરાર થઈ ગઈ હતી. આ ચોરી અંગે રાજકરણ પાલે તાત્કાલિક જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે ગુનો નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે આ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા માટે ગુપ્ત માહિતીના આધારે સઘન તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. આ તપાસ દરમિયાન પોલીસને મળેલ બાતમીના આધારે હાલમાં ભડકોદરાની નવી નગરીમાં રહેતા અને મૂળ હાંસોટના વતની એવા બલવિંદરસિંહ સુરજીતસિંહ સિકલીગર નામના રીઢા ચોરની ધરપકડ કરવામાં આવી છે. બલવિંદરસિંહ સિકલીગર, જે સિકલીગર ગેંગ સાથે સંકળાયેલો છે, તેની સામે અગાઉ પણ ચોરીના ગુનાઓ નોંધાયેલ હોવાનું માનવામાં આવી રહ્યું છે. જીઆઈડીસી પોલીસે ચોરીના મુદ્દામાલની રિકવરી અને ગુનામાં સંડોવાયેલ અન્ય વ્યક્તિઓની તપાસ માટે આરોપીની સઘન પૂછપરછ અને વધુ તપાસ હાથ ધરી છે.